તો મિત્રો, આજની રેસીપી છે લાપસી, અને લાપસી આપણા બધાના ઘરમાં બને છે અને ખાસ કરીને હું લાપસી આઠમમાં બનાવું છું, એટલે કે માતાજીના નિવેદમાં. અત્યારે નોરતા ચાલે છે અને આઠમની મેં આ લાપસી બનાવી છે, તો તમારી સાથે શેર કરું છું. શેર કરવાનો મતલબ એ છે કે અત્યાર સુધી આપણે કુકરમાં પણ લાપસી બનાવી, આંધણ મૂકીને પણ જૂની મેથડથી આપણે લાપસી બનાવી, પણ નવા નવા લગ્ન થાય ને આપણે જ્યારે સાસરે જાય ત્યારે પેલી રસોઈ આપણી હોય ત્યારે આપણી પાસે લાપસી બનાવવામાં આવતી હોય છે. હવે તો સારું છે કે સાસુ પણ સાથે ઊભા હોય ને તમને શીખવતા, પણ પહેલાં અમારી વખતે એવું નહોતું કે રસોડું સોંપી દેવામાં આવે અને આપણે એકલા જ રસોઈ બનાવવાની હોય છે, તો થોડુંક ગભરામણ થાય. એટલે કદાચ આજે એવું રહ્યું નથી. એટલા માટે આજે જે આ લાપસીની મેથડ છે ને એ એવી છે કે કોઈ પણ નવયુવાન છોકરી સાસરે જાય અને એને જો રસોડાની અંદર જવાનું થાય લાપસી માટે, તો આસાનીથી બનાવી શકે એવી આ મેથડ છે. કારણ કે આમાં આપણે જે પેલી રીતે આપણે બનાવતા એ રીત નથી, આ ડિફરન્ટ છે અને એકદમ આસાનીથી બનાવી શકશો અને ખરાબ થવાનો મતલબ ચોટવાનો તો કોઈ ચાન્સ જ નથી. તો આ રીત અવશ્ય જોજો અને જે નવા છે એમના માટે પણ ખાસ છે અને જે બનાવે છે રૂટીન એમના માટે પણ ખાસ છે, કારણ કે આ લાપસી બનશે ને તો એકદમ ફટાફટ બનશે અને એકદમ છૂટીને ટેસ્ટી બનશે. તો ચાલો આજે આપણે આઠમના દિવસે માતાજીના નૈવેદ્યની અંદર લાપસી બનાવીએ. જય માતાજી. તો જેમ આપણે જૂની મેથડથી લાપસી બનાવીએ એ જ રીતે અહીંયા મેં જાડો લોટ લીધો છે, એટલે કે ઘઉંનો કરકરો લોટ. તો આ લોટ મેં આ એક વાટકી ભરીને લીધો છે, કોઈ પણ વાટકીનું માપ તમે લઈ શકો. હવે આટલો લોટ આપણે લઈ અને પછી આમાં આપણે મોણ દઈશું. તો પહેલાં લોટ લઈ લઈએ. તો આ રીતે જાડો લોટ લઈશું અને બીજું કે આ લોટની અંદર હવે આપણે તેલ એડ કરી દઈશું. તો આમાં આપણે 2 ચમચા ભરીને તેલ એડ કર્યું છે અને લોટ આપણો એક વાટકી છે. હવે આ તેલને આપણે બરાબર એક એક પાર્ટ્સની અંદર, એટલે એક એક કણની અંદર તેલ આવી જાય એ રીતે આપણે આને મોણ આપવાનું છે. તો ચાલો પહેલા આપણે આને મોણ દઈએ અને પછી આપણે આ લોટને શેકી લઈએ. જ્યારે આ લાપસી બનાવો ને ત્યારે મોણ આમાં એકદમ વધારે પડતું, એટલે કે મુઠ્ઠીભર મોણ આમાં આપવું પડે છે. તો એક વાટકી લોટ સાથે મેં આ રીતે મોણ આપ્યું છે, જોઈ શકો છો. હવે આ લોટને આપણે શેકવાનો છે. તો આ મોણ છે એ બરાબર એક એક પાર્ટ્સની અંદર, એટલે કે કણની અંદર બધા જ લોટની અંદર ઇવનલી દેવાઈ જવું જોઈએ. એટલે કે આ રીતે હાથથી મસ્ત ચોળશો એટલે બધા જ લોટની અંદર આ રીતે મોણ દેવાવું જોઈએ. તો આ રીતે આ મોણ આપણે લાપસીની અંદર દઈ દીધું છે. હવે આને આપણે શેકવાનો છે. તો આ લોટને હવે આ કઢાઈની અંદર આપણે શેકવા માટે લઈએ અને એકદમ ધીમી ફ્લેમ પર આને આપણે શેકી લઈએ, એટલે લોટ બહુ બ્રાઉન પણ ન થવો પડે, થોડો એવો કલર ચેન્જ થાય, થોડી સ્મેલ આવે અને એકદમ સરસ શેકાય ત્યારે આપણે આને ઉતારી લેવાનો છે. એટલે એકદમ મીડિયમથી લોની ફ્લેમ વચ્ચે આને આપણે શેકવાનો છે.
તો આ રીતે લોટને શેકવાનો છે. લોટ બરાબર શેકાઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, લોટ બરાબર શેકાવો જરૂરી છે. હવે આ લોટ છે ને એ શેકાઈ ગયો છે. શેકાઈ ગયા પછી આમાં આપણે ગરમ પાણી એડ કરી દઈશું. અત્યારે થોડી વાર માટે મેં ગેસની ફ્લેમ બંધ કરેલી છે. હવે આ રીતે એકદમ ફળફળતું ગરમ પાણી આપણે આની અંદર એડ કરી દઈશું. પણ એની પહેલાં હું તમને માપ લઈને બતાવું, પાછું તમને થશે કે પાણી કેટલું એડ કર્યું. એના કરતાં પહેલેથી જ આપણે જે વાટકીથી લોટ ભર્યો હતો એનું અડધું પાણી આપણે લઈ લેશું. તો જે વાટકીથી લોટ ભર્યો એનું અડધું પાણી અહીંયા લીધું છે. હવે આમાં પાણી એડ કરી દઈશું અને હવે આ લોટને આપણે બફાવા દઈશું. હવે આમાં ચોટવાનો કે દાઝવાનો કોઈ પ્રકારનો ચાન્સ રહેશે નહીં, કારણ કે લાપસી બનાવતી વખતે જે પણ ગભરામણ તમને હોય એ આ સ્ટેપમાં પૂરી થશે, એટલે કે એ ગભરામણ દૂર થશે. કારણ કે આ લાપસી બનાવતી વખતે ચોટતી પણ નથી અને બનાવવી પણ એકદમ આસાન છે. એટલે જે નવા છે, બિગનર છે, એ પણ બનાવી શકે છે. અને અત્યારે ગેસની ફ્લેમ બંધ છે, ત્યાર પછી જ મેં પાણી એડ કર્યું છે. હવે આને આપણે ઢાંકીને આમ જ રહેવા દેવાની છે, એટલે કે 15થી 20 મિનિટ. તો ઢાંકી દઈશું, ઢાંકીને રહેવા દઈશું. તો મિત્રો, આ જે લાપસી છે આપણે આંધણ મૂક્યા વગર બનાવી છે, એટલે કે પહેલા આપણે લોટને ધાબો દીધો, એટલે કે મોણ આપ્યું અને પછી લોટને શેક્યો અને શેક્યા પછી એકદમ સરસ શેકાઈ જાય પછી આપણે એની અંદર શું કર્યું કે એક કટોરી આપણે લોટ હતો તો અડધી કટોરી મેં ગરમ પાણી એડ કર્યું અને ગરમ પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી, એટલે કે આંધણ આવવાની ઝંઝટ ખતમ. બરાબર, એ ટાઈમ બચી ગયો. અને આ ટાઈમમાં અત્યારે ગેસ પણ બંધ છે, તો કોઈ પણ બીજું કામ તમે આરામથી નિપટાવી શકો. અને જ્યારે 15 મિનિટ 20 મિનિટ થાય ત્યારે આપણે આ ખોલી દઈશું, જેથી કરીને લાપસી છે એ ગરમ પાણીની અંદર અને જે કઢાઈ છે એ પણ ગરમ છે, તો એમાં જ લોટ બફાઈ જશે અને લોટને વધારે ટાઈમ નથી લાગતો, કારણ કે આગળ આપણે એને 15 મિનિટ માટે શેકેલો છે, એટલે વધારે લોટને ટાઈમ પણ નહીં લાગે અને પાણી પણ વધારે જોશે નહીં. તો બસ આપણી જે આંધણવાળી લાપસી અને આ લાપસીમાં આ ડિફરન્ટ છે. તો કદાચ તમે જો આ રીત ન જોઈ હોય તો ચોક્કસથી બીજાને શેર કરજો, જેથી કરીને બીજાને પણ આ રીત ઈઝી પડે અને બનાવી શકે. કારણ કે ખબર છે ને કે આપણા નૈવેદ્યમાં લાપસી તો અવશ્ય બને જ છે. ઘણી બધી પ્રકારના નૈવેદ્ય બને છે, પણ લાપસી ચોક્કસ હોય છે. તો આજે નવરાત્રિની આઠમ છે અને ઘણા લોકોએ કાલે પણ કરી છે, તો હું આજે બનાવું છું. તો તમને બધાને ઝાઝાથી મારા જય માતાજી. અને કેવી જાય છે તમારી નવરાત્રી કોમેન્ટમાં ચોક્કસથી લખજો. અમારી નવરાત્રી ખૂબ જ સારી થાય છે, કારણ કે મારા ઘરની એક્ઝેક્ટ સામે એટલે ઘરના આંગણે જ નવરાત્રી થાય છે, તો કશે જવાની પણ જરૂર નથી અને મજા આવે છે એમ કે રમવાની. તો ખૂબ સારી એવી નવરાત્રી જાય છે અને તમે પણ ખૂબ જ નાચતા અને કૂદતા ગરબા ગાતા હશો. તો ચોક્કસથી એક કોમેન્ટ નાનકડી કરી અને જણાવજો કે તમારી નવરાત્રી કેવી જાય છે. તો ચાલો, જ્યાં સુધી આ લાપસી આપણે ઢાંકી છે ત્યાં સુધીમાં હું બીજું કામ નિપટાવી લઉં અને પછી તમને મળું છું. અને પછી મને કોમેન્ટ ચોક્કસથી કરજો કે આ લાપસી ટ્રાય કરજો. ટ્રાય કર્યા પછી તમને ખબર પડશે કે આ લાપસી એકદમ બનાવવી આસાન છે અને કોઈ પણ મતલબ બિગનર પણ બનાવી શકે. તો ચાલો પછી મળીએ. તો જ્યારથી આપણે આ ઢાંક્યું ને આશરે 15 કે 20 મિનિટ થઈ ગઈ છે, કારણ કે બીજા ગેસ પર ત્યાં સુધીમાં અમે કઢી બનાવી છે. તો ચાલો હવે આપણે જોઈએ કે આ કઈ રીતે પાણી છે એ બધું શોષાઈ ગયું છે, એટલે કે અબ્ઝોર્બ થઈ ગયું છે. અને હવે આને આપણે થોડું મિક્સ કરવાનું છે. જો આ રીતે બનાવશો ને, જુઓ નીચે કે આ ચોટવાનું બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે આમાં તમને, કે ડર નહીં રહે કે આપણી લાપસી ચોટી જશે, કારણ કે ગેસની ફ્લેમ બંધ હતી અને આ લાપસી આમાં જ આ પાણી છે એબ્ઝોર્બ થઈ ગયું છે. અને હજુ પણ આ કઢાઈ ગરમ છે, એટલે ગરમ કઢાઈની અંદર અને આમાં નીચે બિલકુલ બેસતું નથી, એટલે કે જે લાપસી બેસવાનો ડર હોય ને એ આમાં રહેતો નથી. તો આપણે જે પાણી નાખ્યું હતું એ હવે આમાં ના બરાબર છે અને આ લોટ છે એ બધો છૂટો પડી ગયો છે અને હજુ પણ આમાંથી છૂટું થશે. તો પહેલાં આને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ બરાબર મિક્સ થઈ ગયો છે અને હવે આપણે આની બીજી પ્રોસેસ કરીશું, એટલે કે ગોળ. ગોળ વગર તો લાપસી અધૂરી છે, તો હવે આપણે ગોળ લઈશું. તો આને ત્યાં સુધી આપણે સાઈડ પર રહેવા દઈશું. તો અહીંયા મેં આટલો ગોળ લીધેલો છે, એટલે કે આ જે વાટકીનું આપણે માપ રાખ્યું હતું લોટનું અને પાણીનું પણ, તો જેટલું પાણી છે એટલો લોટ લીધેલો છે, એટલે કે અડધી વાટકી છે. આ ફૂલ વાટકી ભરીને મેં આ, એટલે કે જે ગોળ છે એ અડધી વાટકી છે, ફૂલ વાટકી ભરીને મેં ગોળ લીધો નથી. પણ આ લાપસી બનાવો કે કોઈ પણ સ્વીટ બનાવો, એમાં ગોળ ને ખાંડનું માપ એવું હોય છે કે જો ઘરે બનાવતા હોય ને આપણે, તો આપણે વધુ ઓછું કરી શકીએ. એટલે તમારે જેટલું જોઈએ સ્વીટમાં એ પ્રમાણે તમે ગોળ લઈ શકો. હજુ પણ આનાથી ઓછો ગોળ હશે તો પણ ચાલશે. તો હું અહીંયા આટલો ગોળ લઉં છું અને આપણે આ કઢાઈની અંદર હવે આપણે આ લાપસીની લાસ્ટ જે સ્ટેપ છે એ કરીશું.
હવે આ રીતે 2 ચમચી ગાયનું ઘી મૂક્યું છે અને ઘીને આપણે ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય અને કડાઈ પણ બરાબર ગરમ થઈ જાય પછી આપણે ગોળ એડ કરી અને આ જે ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને પછીથી ફ્લેમ ચાલુ કરીશું. એટલે કે આમાં જ્યારે ગોળ નાખીએ ને પછી આનો જે આપણે લાડવા માટે પાયો લઈએ એમ પાયો લેવાનો નથી, એટલા માટે જ્યાં સુધી મારો જે ગોળ છે એ થોડો આ રીતે પાર્ટિકલમાં છે એટલે એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે બંધ ગેસ પર જ આને થવા દઈશું. તો ઘી છે બરાબર ગરમ થઈ ગયું છે અને કડાઈ પણ ગરમ છે. તો હવે ગોળ છે મેલ્ટ થઈ શકે એટલું આનું ટેમ્પરેચર છે. તો અહીંયા હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. હવે આ ગોળ આમાં આપણે એડ કરી દઈશું અને આને આમ જ આપણે મેલ્ટ કરી લઈશું. હવે આ ટાઈમે જ્યારે ગોળ અને ઘી તમે મિક્સ કરો ત્યારે એ વસ્તુ ચોક્કસથી યાદ રાખજો, એટલે ભૂલી ના જવાય કે ગોળનો પાયો લેવાનો નથી, કારણ કે આ છે લાપસી, આપણે આને લાડવા બનાવવાના નથી, એટલા માટે લાપસીની અંદર આપણે પાયો લેતા નથી. આ રીતે જ ગોળ અને ઘી બંને એકદમ સરસ મેલ્ટ એટલે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. હવે અત્યારે આ ટાઈમે જો હું ફ્લેમ ચાલુ કરીશ ગેસની તો આનો શું થશે, ગોળ મેલ્ટ થતાં વાર લાગશે થોડી, ત્યાં પાયો આવશે. તો આપણે આમાં પાયાની જરૂર પણ નથી. ખાલી આ ગોળ જે તમે જો બરાબર ખમણેલો હશે તો થોડી જ વારમાં થઈ જશે. મારે થોડા આ રીતે મોટા પાર્ટિકલ છે એટલા માટે હું આ કડાઈ અને આ ઘી બંને ગરમ છે અને આ ગોળ મેં એડ કર્યો છે. બસ આને આ રીતે મિક્સ કરવાનું છે અને પછીથી આપણે ફ્લેમ થોડી વાર માટે ચાલુ કરીશું, એટલે કે માત્ર 1થી 1.5 મિનિટ માટે. જુઓ તો આ જે ગોળ છે એ બરાબર આમાં મેલ્ટ થઈ ગયો છે ને હવે હું ફ્લેમ ચાલુ કરું છું. અને આ જે આપણે આગળ લાપસીની જે પ્રોસેસ કરી એ લાપસી છે, એ હવે આની અંદર આપણે એડ કરવાની છે. અત્યારે જે ગેસની ફ્લેમ છે એ ફૂલ છે. ફૂલ ફ્લેમ પર આ ગોળ છે એ આપણે થોડો એવો ગરમ કરવાનો છે. તો છે ને મિત્રો, એકદમ સહેલી રીત, એટલે કોઈ પણ બનાવી શકીએ. એમ કે બિગનર હોય, નવ જે છોકરીઓ એમ કે કન્યાઓ જ્યારે સાસરે જાય ત્યારે પહેલી રસોઈમાં જ્યારે સાસુ લાપસી બનાવવાનું કહે ને તો આ રીતે ફટાફટ તમે બનાવી દેશો, એવી આ લાપસી બનીને તૈયાર થશે. બસ આ થોડા એવા બબલ્સ થાય તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અહીંયા આપણે પાયો લેવાનો નથી. તો આ ગોળ પણ અત્યારે ગરમ છે અને ઘી સાથે જો એકદમ મિક્સ છે, ઘી પણ છૂટું નથી, એટલે ઘીની સાથે એકદમ ગોળ મિક્સ થાય ત્યાર પછી આપણે જે આ લાપસી તૈયાર કરી એ આની અંદર આપણે એડ કરી દેવાની છે. જોઈ શકો છો કે લાપસી કેટલી છૂટી છે અને જે વાસણમાં આપણે બનાવી એ વાસણ પણ એકદમ કંઈ પણ ચોટિયા વગર એમ જ સાફ સુથરીલું છે. તો આ રીતે હવે આપણે આને મિક્સ કરી દઈશું અને અત્યારે ગેસની ફ્લેમ મેં બંધ કરી છે. તો કંઈ પણ ઝંઝટ વગર એકદમ સરસ એવી લાપસી બનીને તૈયાર થઈ જશે.
અને જ્યારે કડાઈ છોડવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આને આપણે આમ જ ઢાંકીને ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકીને રહેવા દઈશું. કડાઈ મારી પતલી છે એટલે ચોટે છે. તમારી કડાઈ જો જાડી હશે તો ચોટવાનો કોઈ ચાન્સ નથી. હવે આને ઢાંકીને આપણે અહીંયા જ્યાં સુધી ઠંડુ ન થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો આ જે ઢાંકીને રાખ્યું ને એને આશરે કડાઈ ઠંડી થઈ ગઈ છે અને લાપસી છે એ અંદર નોર્મલ ગરમ છે. તો જોઈએ આપણે કે આ જે લાપસી છે એ કઈ રીતની અને કેવી બની છે. તો ચાલો પહેલાં તો આ ખોલીને આપણે જોઈશું. વાવ ફ્રેન્ડ્સ, એકદમ આસાન રીત અને એકદમ છૂટી. જોઈ શકો છો તમે કે આને મારે છૂટી કરવાની પણ જરૂર નથી. જો તમને નજીકથી બતાવું તો પણ ખબર પડશે કે આપણી જે લાપસી છે એ વગર આંધણ ઉકાળીએ કેવી થઈ છે. અને આ જે વાસણ છે એમાં તળિયે થોડું ચીપકેલું છે, એનું કારણ માત્ર એ છે કે મારી જે કઢાઈ છે એકદમ પતલી છે. જો તમારી પાસે નોનસ્ટિકી અથવા તો જાડી કઢાઈ હશે તો બેસવાનો કોઈ ચાન્સ નહીં રહે, કારણ કે આને આપણે લોટ એડ કર્યા પછી વધારે જ્યાં સુધી મિક્સ કર્યું અને ઇવનલી બધું બરાબર કઢાઈ છોડવા લાગ્યું ત્યાં સુધી મિક્સ કરવામાં જ આ જે છે એ બેસેલું છે કઢાઈના હિસાબે. બાકી આમાં આપણે ઢાંકીને રહેવા નથી દીધું ચાલુ ફ્લેમે કે આ જે લાપસી છે એ બેસે એવો કોઈ ચાન્સ નથી. એટલે જુઓ, હજુ તમે ખાલી હા તાવેથા વડે મિક્સ કરી છે તો પણ આ જે આપણી લાપસી છે એ તમને છૂટી દેખાતી હશે. અને હજુ અને નાઈફ વડે તમે મિક્સ કરશો એટલે જે આ ગોળ ગોળ પાર્ટિકલ છે એ પણ એકદમ સરસ છૂટા થઈ જશે. અને કલર પણ તમે જોઈ શકો છો કે કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આ રીતે ધારદાર કે ચપ્પુ વડે તમે આ રીતે કરશો એટલે એકદમ સરસ છૂટી બની જશે, જે આપણે નોર્મલ પેલી લાપસીમાં કરીએ છીએ. ફ્રેન્ડ્સ, જોતા જ તમને ખબર પડી જશે કે લાપસી કેવી બની છે. એકદમ છૂટી, જો એકદમ મોકળી લાપસી છે. આનાથી વધારે છૂટી લાપસીની આપણે જરૂર નથી. તો ન બનાવી હોય તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો, કારણ કે આંધણ લીધા વગર લાપસીની રીત અને એ પણ કૂકર બુકર મૂકવાની ઝંઝટ વગર આસાનીથી બની જાય એવી આ લાપસી છે. અને ખાસ તો જે છોકરીઓ સાસરે જાય છે પરણીને અને પહેલી વાર જ્યારે લાપસી બનાવવાનો ટાઈમ આવે છે, જ્યારે પણ કિચનમાં પહેલી વાર જવામાં આવે છે ત્યારે એને લાપસી જ સોંપવામાં અથવા તો કંસાર અથવા શેરો કે લાપસી મતલબ સ્વીટ બનાવવાનું હોય છે. તો મારું તો માનવું એવું છે કે એમના માટે આ રેસીપી ખાસ છે, કારણ કે ડર રાખ્યા વગર આ રીતે બનાવી દેશો તો એકદમ સરસ લાપસી બનીને તૈયાર થશે. હજુ આ થોડું ગરમ છે, હજુ પણ ઠંડુ થશે ત્યાં સુધીમાં એકદમ સરસ છૂટી થઈ જશે. મતલબ આને જેટલી તમે છૂટી પાડશો ને એટલી સાવ છૂટી થઈ જશે. પણ હવે આનાથી વધારે મારે છૂટી કરવી નથી, એટલા માટે હું આને હવે નીચે ઉતારી અને નૈવેદ્યની અંદર ધરાવી દઉં છું.
તો છે ને એકદમ મસ્ત, જો કે એકદમ છૂટી દાણેદાર, હાથના પણ ચોટે નહીં એવી લાપસી બનીને આ તૈયાર થાય છે. તો મિત્રો, કેવી લાગી તમને આજની આ લાપસી? ચોક્કસથી બતાવજો, ચોક્કસથી જણાવજો, કારણ કે એકદમ છૂટી લાપસી એ પણ આપણે વધારે ઝંઝટ વગર બનાવી છે અને જોઈ શકો છો કે આ લાપસી કેટલી છૂટી છે. તો મિત્રો, તમે પણ શું જૂની રીતે લાપસી બનાવો છો અને તમારી લાપસી પણ આ રીતે છૂટી નથી થતી અને ચોટી જાય છે? તો એકવાર મારી આ રીત ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ સરસ એવી લાપસી બનશે અને નથી તો આંધણ મૂકવાની જરૂર આ લાપસી માટે, કે નથી તો વધારે પડતી ઝંઝટ, ફટાફટ બનતી આ લાપસી છે અને બિગનર હોય કે કોઈ પણ હોય તો ચોક્કસથી એ બનાવી શકશે. અને હા, તમને આ લાપસી કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આ રીતે ઘીથી ઉપરથી ઘી આપણે એડ કરી દઈશું. તો મિત્રો, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પહેલાં તો ચેનલની વિઝિટ કરજો. જો ગમે રેસીપી તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓલ દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું એ તમને મળી શકે. ચલો આવજો, ફરી પાછા મળીશું નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.